નિલેશ કુંભાણીની ઉમેદવારી પર 11 વાગે ચુકાદો આવી જશે અને લીગલ સેલના, કોંગ્રેસના જે લીગલ સેલના જે એડવોકેટ છે તે પણ અત્યારે કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે, પરંતુ તેમણે હાલના સમયે કંઈ પણ કહેવાનું ટાળ્યું છે. પરંતુ તેમણે એક વાત ચોક્કસ કહી કે અમે પહેલાથી કહેતા હતા કે ટેકેદાર જે છે તે જેન્યુઅન છે, પરંતુ એ ટેકેદાર જેન્યુઅન છે કે નહીં તે 11 વાગે ખબર પડી જશે, કારણ કે હજુ સુધી કોઈ ઠોસ માહિતી જે છે તે સામે નથી આવી. એક તરફ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એ તો કહી રહ્યા છે કે બધું સારું જ થશે, પરંતુ કોંગ્રેસ લીગલ સેલના વકીલે કહ્યું કે ટેકેદાર અંગે હું કંઈ નહીં બોલું. હવે તેમણે આવું શા માટે કહ્યું તેને લઈને પણ અનેક કયાસો લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ હવે માત્ર 1 કલાક 10 મિનિટ જેટલો સમય બાકી છે કે જ્યારે આ તમામ મામલે ખુલાસા થઈ જશે, સ્પષ્ટતા થઈ જશે કે શું થાય છે નિલેશ કુંભાણી સાથે, શું ટેકેદાર જે છે તેમને ટેકો આપી રહ્યા છે, તેમણે સહી કરી છે તેવું કહેશે કે પછી એવું કહેશે કે હા મેં સહી નથી કરી. જે આરોપો જે છે તે ગઈકાલથી લગાવવામાં આવી રહ્યા છે, જેને લઈને તેમની ઉમેદવારી જે છે તે અત્યારે ખતરામાં આવી છે. ટેકેદાર રમેશ પોલરા છે તે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હોય તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. જેમના ગઈકાલે જે ત્રણેય ટેકેદારો જે છે તે સંપર્ક વિહોણા થયા હતા તેવા આરોપો લગાવાયા હતા, તેમાંથી જ આ એક ટેકેદાર છે રમેશભાઈ કે જેમનો સંપર્ક થયો છે, રમેશ પોલરા જે તેમના ભાગીદાર છે નિલેશ કુંભાણીના, તેઓ આજે અહીં કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે અને 11 વાગે આ સમગ્ર મામલે ચુકાદો આવવાનો છે. કોંગ્રેસ તરફથી એવું કહેવાયું છે કે બધું જ સારું થવાનું છે અને પરિણામ અમારી તરફી એટલે કે કોંગ્રેસ તરફી જ આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. હવે જે નિશ્ચિંતા અત્યારે કોંગ્રેસના જે કાર્યકરોમાં દેખાઈ રહી છે, આ ઉપરાંત લીગલ સેલના જે એડવોકેટ હતા તેમણે પણ કહ્યું કે અમે પહેલેથી જ કહી રહ્યા હતા કે ટેકેદાર જેન્યુઅન છે, તો એ મામલે ચોક્કસપણે એવું આશ્વાસન રાખી શકાય કે એ જે ટેકેદાર અહીં આવ્યા છે રમેશ પોલરા તે તેમના સમર્થનમાં જ કહેશે કે હા સાઇન તેમણે કરી છે અને ઉમેદવારી ફોર્મ જે છે તે નિલેશ કુંભાણીનું બચી જશે. પરંતુ આ માત્ર શક્યતાઓ છે, આ માત્ર કયાસો છે, હજુ સુધી કંઈ પણ કહેવું અતિશયોક્તિ એટલા માટે ગણાશે કારણ કે 11 વાગે ચુકાદો આવવાનો છે અને તેમાં જ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે કે નિલેશ કુંભાણીનું ફોર્મ બચે છે કે નથી બચતું, તેમનું ફોર્મ માન્ય રખાય છે કે નથી રખાતું, એ સમગ્ર મામલે 11 વાગે ચુકાદો આવશે. આપણે જણાવી દઈએ કે નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મમાં જે ટેકેદારની સાઇન હતી તેને લઈને આ જે મડાગાંઠ છે તે સામે આવી હતી. સુરત કોંગ્રેસનો દાવો, બધું જ સારું થવાનું છે, બધું જ સારાવાના થશે, કોંગ્રેસે આ દાવો કર્યો છે. એટલે ચોક્કસપણે એ સ્પષ્ટતા, એ નિશ્ચિંતતા અત્યારે કોંગ્રેસનામાં દેખાઈ રહી છે કે જે ટેકેદારને સાથે રાખીને નિલેશ કુંભાણી આવ્યા અથવા તો નિલેશ કુંભાણી બાદ જે ટેકેદાર આવ્યા છે રમેશભાઈ પોલરા, તે તેમના સમર્થનમાં જ બોલશે. કલેક્ટર કચેરીએ જ્યારે જવાબ આપવા માટે તેઓ હાજર થયા છે. કેટલાક અન્ય સવાલો પણ જે છે તે કલેક્ટર કચેરી દ્વારા પૂછવામાં આવશે અથવા તો ચૂંટણી અધિકારી છે તેમના દ્વારા પૂછવામાં આવશે, જેના તમામ જવાબ પણ જે છે તે નિલેશ કુંભાણી આપશે. પરંતુ રમેશ પોલરા હાલ સુનાવણીમાં હાજર નથી તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. રમેશ પોલરા કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે ખરા, પરંતુ સુનાવણીમાં હાલ હાજર ન હોવાની માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. કશ્યપ જોશી અમારી સાથે જોડાયા ગયા છે. કશ્યપ, કલેક્ટર ઓફિસ ખાતે રમેશ પોલરા પહોંચ્યા હોય તેવી તો માહિતી હતી, પરંતુ તે સુનાવણીમાં અત્યારે હાજર નથી, તેનું શું કારણ?
બિલકુલ, રમેશ પોલરા જે છે તે સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા તેવી માહિતી છે તે સામે આવી છે, પરંતુ જે સુનાવણીનો રૂમ છે ને ત્યાં હાજર ના હોવાની માહિતી સૂત્રો તરફથી સામે આવી રહી છે. મહત્વનું છે કે આ નિલેશ કુંભાણીના ફોર્મમાં જે વાંધા ઉઠાવવામાં આવ્યા હતા ને તે વાંધાને લઈને અનેક મડાગાંઠો છે તે સર્જાઈ હતી. આઉટપુટ એડિટર મનીષ પુરોહિત આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. મનીષ, વાત એ સામે આવી રહી છે કે રમેશ પોલરા કલેક્ટર કચેરી પહોંચ્યા, પરંતુ જે જગ્યાએ સુનાવણી થવાની છે તે હોલમાં ચૂંટણી અધિકારીની સમક્ષ હાજર નથી. એક તરફ તેના ધંધાકીય ભાગીદાર છે, તેની સાથે તેના સમર્થનમાં રહેશે, શક્યતાઓ કેટલી?
કશ્યપ, આ એકદમ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે પોલિટિકલ સુરતમાં, કારણ કે કુંભાણીનો જે દાવો હતો, જેવા સવારે મીડિયા સમક્ષ આવ્યા, પોલીસના ઘર્ષણ વચ્ચે, જબરદસ્ત બંદોબસ્ત વચ્ચે, કોંગ્રેસના એક કેટલાક કાર્યકર્તાઓની વચ્ચે જેવા કલેક્ટર કચેરીમાં પહોંચે છે, એવો દાવો થયો હતો કે રમેશ પોલરા એમના જે ધંધાકીય પાર્ટનર છે, એમના જે ટેકેદાર હતા એ ત્યાં એમની સાથે થોડી વારમાં પહોંચશે. આ વાત પણ કોંગ્રેસ દ્વારા જ વહેતી મૂકવામાં આવી હતી કે પોલરા હાજર થશે થોડી ક્ષણોની અંદર, પરંતુ જ્યારે લીગલ ટીમના વકીલ સાથે સંદેશ ન્યૂઝે સંપર્ક કરવાની કોશિશ કરી તો એમણે સીધે સીધો ઇનકાર કરી દીધો કે અહીંયા અત્યારે કોઈ આવ્યું નથી, એના અંગે મને અત્યારે કોઈ ખ્યાલ નથી. મતલબ એ છે કે જો કુંભાણીને ખબર હોય કે ટેકેદાર આવવાનો છે, વકીલને ખબર નથી કે ટેકેદાર આવવાનો છે કે નહીં, બીજી બાજુ સુનાવણી શરૂ થઈ ગઈ છે, અંદર ટેકેદાર પહોંચ્યા નથી. આ આખે આખા ઘટનાક્રમમાં રંધાઈ શું રહ્યું છે એના પર સૌની નજર છે. પરંતુ સૌથી મોટી વાત અહીંયા એ છે કે રાજકીય ગલિયારાઓમાં એ પ્રકારની પણ ચર્ચાઓ ચાલી રહી છે કશ્યપ, કે જે અત્યારે આખો ખેલ ચાલી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાઓ, મૂળ જે પાસના જે નેતાઓ હતા જે આમ આદમી પાર્ટીમાં ભળ્યા અને ત્યારબાદની જે આખી પરિસ્થિતિ ઊભી રહી, કોંગ્રેસે આ વખતે ટિકિટ સામે રહીને તાસદમાં ધરી દીધી આમ આદમી પાર્ટીના જે પૂર્વ નેતાઓ છે, આમ આદમી પાર્ટીના ફ્લેવરવાળા જે નેતાઓ છે, ખાસ કરીને કારણ કે નિલેશ કુંભાણી મૂળ પાસના નેતા છે, આંદોલનકારી નેતા રહ્યા છે. કોંગ્રેસમાં અને આમ આદમી પાર્ટીમાં એવા નેતાઓના ફાટા પડેલા જે વિધાનસભાની ચૂંટણી પછી આપણે જોયું હતું, નિલેશ કુંભાણી સહિતના નેતાઓ કોંગ્રેસમાં રહ્યા, પરંતુ ધાર્મિક માલવિયા હોય કે પછી અલ્પેશ કથિરિયા હોય, એ તમામ નેતાઓ પાસમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ આખે આખો ઘટનાક્રમ છેલ્લા 4-5 દિવસથી આપણે જોઈએ છે કે જે પ્રકારે રંધાઈ રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ખુદ અત્યારે કઠેડામાં આવીને ઊભી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કુંભાણી જે રીતે એન્ટ્રી લે છે, જે રીતે એમના સમર્થકો એમને બચાવીને મીડિયા સામે બોલવાથી રોકે છે, જે રીતે એમના દાવાઓ થઈ રહ્યા છે, અત્યાર સુધીમાં કંઈ ખોખલું દેખાઈ રહ્યું છે. એક પણ ટેકેદાર જો એમના સગા બનેવી, એમનો ધંધાકીય પાર્ટનર અને એનો એક ભત્રીજો, જે આ તમામ લોકો એમાં ઇન્વોલ્વ હોય ને એમાંથી એક પણ વ્યક્તિ ના આવે, કોઈ બહારનો વ્યક્તિ નથી, ટેકેદાર હોય તો પોતાના એકદમ નજીકના વિશ્વાસુ લોકો હોય છે કશ્યપ. હવે આખી પ્રોસેસમાં જો એક પણ ટેકેદાર સામે આવીને એમ બોલે છે કે ના, આ અમે એમની સાથે છીએ, તો પણ નિલેશ કુંભાણીની જે ઉમેદવારી છે તે બરકરાર રહી શકે છે. પરંતુ અત્યાર સુધીની જે અપડેટ છે, સૌથી મોટી વાત અહીંયા એ છે કે કુંભાણીના દાવા વચ્ચે પણ એક પણ ટેકેદાર અત્યાર સુધીમાં ત્યાં પહોંચ્યો નથી. જોવાનું એ રહેશે કે 11 વાગે જે ચૂંટણી અધિકારી છે, કલેક્ટર જે અત્યારે ચૂંટણી અધિકારી તરીકેની જે ફરજ અદા કરી રહ્યા છે, એમની કોર્ટમાં એમના જે સેશનમાં આખે આખો ચુકાદો આવવાનો છે. કલેક્ટર થોડી વારમાં, એટલે કે ચૂંટણી અધિકારી થોડી વારમાં શું જે ડિસિઝન છે આપે છે, પરંતુ અત્યારે ક્લિયર દેખાઈ રહ્યું છે જો ટેકેદાર હાજર નથી થતો તો બિલકુલ અહીંયાથી કોંગ્રેસનું ઉમેદવારી ફોર્મ રદ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે કશ્યપ. કારણ કે જો આખે આખા નાટકીય ઘટનાક્રમ વચ્ચે જો થોડી ક્ષણોની અંદર જે રીતે આ કુંભાણીનો દાવો હતો, પરંતુ રાજનીતિના જે જાણકાર લોકો છે કશ્યપ એવું કહી રહ્યા છે કે આખે આખો ખેલ કોંગ્રેસના જ કેટલાક નેતાઓ સાથે મળીને કરી રહ્યા છે. કશ્યપ,
જે રીતે ગઠબંધનને બે ટિકિટ આપી દેવામાં આવી છે કોંગ્રેસ તરફથી, આ ત્રીજી સીટ પણ એના પલડામાં ગઈ, એટલે કે આપના પલડામાં ગઈ અને મૂળ કોંગ્રેસી નારાજ છે અને આ પડદા પાછળનો ખેલ કોંગ્રેસનો જો એવું અત્યારની સ્થિતિ જોતા શું લાગે છે?
એક રાજકીય ધડો છે એવું કહી રહ્યો છે કે આમાં આંદોલનકારી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા નેતાઓ પણ ઇન્વોલ્વ હોઈ શકે, જેમાં સીધી રીતે નામ હાર્દિક પટેલનું પણ આવી રહ્યું છે કે એમના સમર્થનમાં રહેલા, એમની સાથે રહેલા એક સમયના જે સહયોગી નેતાઓ છે, ધાર્મિક માલવિયા હોય, અલ્પેશ કથિરિયા હોય કે નિલેશ કુંભાણી હોય, આ તમામના રાજકીય ફાંટાઓ અલગ અલગ રહ્યા, કોઈ ભાજપમાં, કોઈ કોંગ્રેસમાં, કોઈ આમ આદમી પાર્ટીમાં, પણ ત્રણેયનો જે મુખ્ય સૂત્ર છે, જે ત્રણેયનું એક કનેક્શન છે, જે હાર્દિક પટેલ છે. અને એવું પણ લોકો કહી રહ્યા છે કે ક્યાંક આખે આખા ઘટનાક્રમની પાછળ પણ આ આખી લોબી કામ કરતી હોઈ શકે છે. આ રાજકીય બેડામાં ચાલતી ચર્ચાઓ છે કશ્યપ. પરંતુ બીજી બાજુ વાસ્તવિકતા એ છે કે જો તમને 3-4 સવાલો એકદમ સામાન્ય માણસના મગજમાં ઉપજે એવા એવા છે કશ્યપ, કે જો ઉમેદવારી ફોર્મ પર આવી સંકટ ઊભું થાય છે આ પ્રકારે કોઈ ઉમેદવારનું પોતાના જ 3 અંગત સમર્થકો, જેમાં પોતાના બનેવી હોય, પોતાનો ધંધાકીય પાર્ટનર હોય જે તમામે તમામ વિગત જાણતો હોય, પારિવારિક સંબંધો સાથે જોડાયેલા 2 ટેકેદારો હોય, આ ત્રણમાંથી એક પણ ના આવે, ત્રણે ત્રણ અપહરણ થઈ જાય, અપહરણ કર્યાની વાતો કરો, માત્ર પોલીસમાં જઈને ફરિયાદ કરો, જ્યારે કે તમે કોર્ટમાં પણ જઈ શકતા હતા, જ્યારે તમે એમની સામે લીગલ ફરિયાદ કરી શકતા હતા, જ્યારે તમે એવું પણ કહી શકતા હતા હેબિયસ કોર્પસ કરો, ગમે ત્યાંથી પોલીસ લઈને હાજર કરે, આ પ્રકારની પરિસ્થિતિ પણ ઊભી થઈ શકતી હતી. પરંતુ કોંગ્રેસના જે દાવાઓ છે, નિલેશ કુંભાણી વતી જે દાવાઓ થઈ રહ્યા છે કે મારા જે ટેકેદારો છે એમનું અપહરણ થઈ ગયું છે, આખે આખો ઘટનાક્રમ રાજકીય ડ્રામા હોય તેવું લાગી રહ્યું છે અત્યારની સ્થિતિ જોતા. કારણ કે જો પોતાના માણસોનો દાવો અચાનક જ સવારે કોઈ પણ જાતનો ટેકેદાર પોલરા અહીંયા કલેક્ટર કચેરીએ નથી પહોંચતો અને છતાં પણ એવો દાવો થાય છે કે કશ્યપ અહીંયા થોડી વારમાં આવશે, તો સૌથી મોટી વાત અહીંયા એ છે કે એ અત્યારે છે ક્યાં? જો કલેક્ટર કચેરીમાં નથી તો પોલરા છે ક્યાં?
બિલકુલ, જે પ્રમાણે અત્યારના ઘટનાક્રમ અંગે મનીષે જે માહિતી આપી છે ને તે જ પ્રમાણેનો રાજકીય ડ્રામા છે તે ચાલી રહ્યો છે અને હવે ગણતરીના કલાકોમાં જ હકીકત શું છે, નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર માન્ય રહે છે કે કેમ, આ તમામ બાબતોને લઈને ખુલાસો થઈ જશે.